તો મિત્રો, આપણે આગવા આવ્યા હતા. જો અહીંયા પારો દેખાય તમને, આપણી વાડીમાં પારો કરે લાઈન વાળા ભાઈએ. અને અહીં કારણે મેસુડી હલવાઈ ગઈ છે. જો આપણે અહીંયા ઉપર લઈ આવતા હતા અને હલવાઈ ગઈ છે.
પાવડિયા. હા ભુવાજી. એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ છો. હું તમારો ભાઈ રાહુલ, RV વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે શેરીમાં આવી ગયા અને આવી જશું આપણે સીધા જ વાડી તરફ. અને શેરીમાં સવારના છોકરાઓ રમે છે રહ્યા. જો તો પોગી આવે છે આપણે વાડી તરફ. અને અહીં બળદના વિખેડા ચાલુ છે બીજી વાર આપણા કપાસમાં. કાલે આપણે રોટોવેટર રાખ્યું અને આજ વિખેડા ચાલુ છે. અને આ છે આપણું કલેક્શન. અને અહીંયા ભરતભાઈ રોપાને પાણી આપે છે રહ્યા. કોઈ ભાઈને લેવા હોય તો હાલે આવજો, ફૂલ સ્ટોકમાં છે. અને થોડી વાર પછી આપણે જઈએ, વિખેડા હાલે છે ત્યાં લઈએ બધાની આપણે મુલાકાત. અને મિત્રો, આજ છે અષાઢી બીજ, તો સર્વ મિત્રોને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. અને અહીં કણે આપણે જો કપાસમાં વિખેડા ચાલુ છે. આ બાજુ બાપા હાકે છે રહ્યા અને આ બાજુ ભરતભાઈ રોપાવાળા છે. તેને આપણે ભોકરવાળાના ભાઈ ભરતભાઈ અને આપણે વિખેડા ચલાવ્યા. જો, ઓલ્ડ is gold એવું બધું એમ. જો આ છે આપણે બળદિયા, એ કંઈક આવી રીતના ચાલુ હોય વિખેડામાં. હાલે તો જા. અવાજ ભરીને જોવે ભરતભાઈ રોપા દઈ, રોપાવાળાને વિખેડા દઈને આ જોવે. જો આ ભાઈ નાથાભાઈ પણ બેઠા. આ બે છે વિખાડિયા મેન, જે ખેતરમાં આગવાને. અને આ બધા ટ્રાય પૂરતા એવું. અને જો કેવી એકદમ આમ ચોખ્ખી થતી આવે. કાલે આપણે રોટાવેટર ચોખ્ખી કરી અને પછી હવે અત્યારે ચોખ્ખી થતી આવે. એટલે જ કહીને 100 ખેડ ને એક વિખેડ એવું કામ છે. જો ને જો આ છે આપણા મેન વિખેડિયા બે. આ મારા આ બાપાને આને જલાવી દીધા. જો નકરા વિહામાં જ લેવા. તો અહીંયા કણે વિખેડા ચાલુ છે અને આપણે આવી ગયા છીએ મેસોડી ઉપર. આ છે આપણી મેસોડી ની આપણો કરપો પડ્યો છે અને આપણે જવાનું છે હવે રાહ પ્લસ અમારે, એટલે રાહ પાકવા માટે. એ પણ ક્યાં ખબર છે મિત્રો? ડુંગર ઉપર જવાનું છે આપણે. ક્યાં? ડુંગર ઉપર. તો કરી નાખી ચાલો સ્ટાર્ટ ને જઈએ સીધા જ આપણા ડુંગર તરફ.
ચલો વારી નાખી. પહેલાં તો સૌ પ્રથમ સવાર સવારના આપણે રાઈડમાંથી નીકળી ગયા છીએ. મતલબ રાઈડ થોડીક ભારત રાઈડ છે, તો નીકળી ગયા છીએ રાઈડ ઉપર આપણે. તો ચલો આપણે સીધા જઈએ ડુંગરીએ, પહોંચીને કરીએ બીજે સીન કેપ્ચર. તો ચલો જઈએ આપણે. કંઈક આવું નજારું છે ને મેઘો આવતો નથી ને એવું બધું હે. તો આપણે પહોંચી આવે છે ડુંગરમાં, એટલે કે આ છે ડુંગર, જે કહેવાય ને કે ડુંગર દૂરથી જ રળિયામણું લાગે, બાકી બાજુમાં જાઓ તો નકરા જો ગાંડા બાવળ ને પથ્થર જ છે. આ દૂરથી રળિયામણું લાગે એવું છે બધું અહીંયા. પણ અમે ચોમાસાનો સીન પણ એકદમ મસ્ત છે, એ પણ દેખાય છે તમને જો. મિત્રો, અહીં કણે આપણે વળાંક વળી જવાનું છે. કંઈક આવું આવું સીન છે અહીં કણે. સીન જોવા માટે તમારે કાયદેસર ડુંગર ઉપર આવવું પડે મારા કલેજા. તો આપણું હવે ખેતર બાજુમાં જ છે, આપણે જઈ રહ્યા છીએ આપણા ખેતર તરફ. તો આપણે આપણા ખેતરમાં પહોંચી આવ્યા છીએ. અને અહીં કણે આવીને જોયું તો આપણે તો રાહ ભાગવા આવ્યા હતા, પણ અહીંયા તો જો પારો બાંધેલ પડ્યો ખેતરની વચ્ચોવચ્ચ દેખાય છે, કારણ કે અહીંથી પાઇપલાઇન નીકળી છે. અને હવે પારો બાવળી હલવાયા જેવું કામ છે આપણું. જો बीच में से पाइपलाइन निकली हमारे खेत में से, તો પહેલાં આપણે એને થોડોક હમું નમું કરીએ. તો મિત્રો, આપણે હાંકવા આવ્યા હતા. જો અહીંયા પારો દેખાય તમને, આપણી વાડીમાં પારો કરો લે લાઈન વાળા ભાઈએ. અને અહીં કણ મેસુડી હલવાઈ ગઈ છે. જો આપણે અહીંયા ઉપર લઈ આવતા હતા અને હલવાઈ ગઈ છે. અને આ બાજુથી JCB આવે અહીંયા. ઓ, તમને ટુમલી JCB દેખાય રહી. આ ભાઈ લાઈન વાળા ભાઈ JCB લઈને આવે. મેં એને ફોન કર્યું હતું તો કે ભાઈ કાંઈ વાંધો નહીં, JCB લઈને આવીને હમણાં તમારું ટ્રેક્ટર કાઢી નાખી. આપણે જોઈએ JCBની વાટ. અને બાકી તો મેસુડી ફેરા જ કરશે. તમને ચાલુ કરીને દેખાણું, એના ટાયર ભરે એ જો. આમ જો ऐसे इसको मैसूड़ी बोलते हैं, देखो, है ना?
તો કંઈક આવું આવું મેસુડીનું સીન છે. અહીં કણે આવે છે હવે JCB. અને આ રસ્તો છે ત્યાં JCB આવે છે અને પછી આપણું ટ્રેક્ટર કાઢવાનું હોય. सुबह सुबह किसका मुंह देख के आए थे, ऐसा काम किया है आज। તો મિત્રો, JCB આવી ગઈ, જો બકેટ ભરાવે રહ્યો અને કાઢવાની અહીંયાથી. પછી અમે કાઢી જવાનું હોય. હા, એક બકેટમાં મેસુડીને ઉપાડી લે હે. જો, કાઢી લીધો. આ પછી લાગી ગયા ભારાને લેવલિંગ કરવા માટે અને JCB level કરવા માંડી ગયો અને બાજુમાં કોયતરો નીકળી ગયો. આ છે ભાઈ લાઈન વાળા, જેના લીધે આપણું ટ્રેક્ટર ફસાણું હતું અને હપ્તા લેવલ કરી નાખેલા. વરી પાછા આપણે આખું મંડી જવું. પછી મિત્રો, આ બાજુ જુઓ, રાપથી આપણે લાઈનને લેવલ કરી નાખી છે એકદમ. હવે આમ છે ઉપર રાખીને આમ ચા બાંધવાનો જેવી કેવો ગોલી જેવો થાય કે પછી ગોલી આમ વાંકી જાય એ જોવાનું હોય. ચલો, ચા બાંધી નાખીએ હવે. તો મિત્રો, આપણે ચા બાંધી નાખ્યો છે ગોલી ગોલી જેવો, એકદમ ગોલી જેવો. વચ્ચે એક ગોલી જરીક આમ વાંકી થઈ છે. ચા પણ એકદમ જોરદાર છે. ચલો, આપણે મંડી જઈએ હવે હાંકવા. તો મિત્રો, પછી હાંકતા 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 ત્યારે આમ ગોલી જેવા ચા બાંધી કરે, ગોગા દાદા જેવો બાંધી એમ પછી આટલો ખૂણો રહ્યો છે, આટલો ખૂણો બાકી હવે. તો ચલો, એ પણ જલ્દીથી હાંકી દઈએ. ફાઇનલી આપણે કમ્પ્લીટ હાંકી નાખ્યું છે. જુઓ તમે, કંઈક આવું આપણે હાંક્યું છું અને આપણે આ આખામાં હાંકી નાખ્યો છે કમ્પ્લીટ ને આપણે જશું સીધા જ ક્યાંક જશું. પણ આમ જો, આ વાયર અટકે રૂગામાં, એનું શું કરવાનું? કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. જો તો વાયર અટકાય છે એમાં. કઈ રીતે કાઢવા એ ખબર નથી પડતી હવે. ચલો, તે લગભગ હવે નીકળી જાય, આપણે જઈએ સીધા આગળ ક્યાં આગળ. ये है अपना મેસુડી. તો વાયર કમ્પ્લીટ નીકળી ગયો છે અને આપણે હવે નીકળી જઈએ ડુંગરથી સીધા ક્યાંક જઈએ.
પછી મિત્રો આપણે હાલીને આવી ગયા સીધા શેરીમાં, ટ્રેક્ટર રાખ્યા ખેતરે ને ખેતરે સીધા હાલીને આવી ગયા આપણે ગામમાં, એટલે કે ઘરે ને આવે જઈએ આપણે શેરીમાં હાલીને. ધમ બપોર થઈ ગઈ છે ફૂલ. સૂરજ જો તમે અહીંયા છે ને, આમ ફૂલ એકદમ ગરમી છે અને મેઘો ક્યાંથી આવતો નથી, આવે તો ગરમી થોડીક ઓછી થાય. અહીંયા જો કાકા એને મેસુડી ટ્રેક્ટરને ચલાડી નાખ્યો, કારણ કે વાવણી થઈ ગઈ એવું લાગે મને. તો ચલો આપણે જઈએ સીધા ઘરે અંદર અને કરી લઈએ થોડી વાર આરામ. તો મિત્રો પડી ગઈ મસ્ત મજાની સાંજ, થોડી વાર આરામ કરી લીધો છે અને વાગી ગયા છે અત્યારે લગભગ 6. અને અહીંયા આગળ છોકરાઓ રખડે હેરા જુઓ. હવે મિત્રો અહીંયા ટ્રેક્ટરની ટ્રોલી ચલાવી રહ્યા છે અને આ ઈશ્વરભાઈ આવી ગયા. તો શું પ્રસાદ વેચો?
ચોકલેટ.
જો પ્રસાદી દો. શેની પ્રસાદી?
માનતાની.
કેની માનતાની?
ગાયની.
હાલો, ગાયની માનતાની પ્રસાદી આપણે ખાઈ લીધી. હા, બધે હજુ. તો મિત્રો પછી આવી ગયા આપણે મોદી વાલાની સીધા જ પાદરમાં ચરો વાડવા માટે. તો કંઈક અહીંથી આપણે વાડવાનું છે ચરો. તો ચલો આપણે વાડી નાખીએ ચરો જલ્દીથી, કારણ કે પડી ગયા સાંજ, હમણાં પડી જશે અંધારું. તો ચરો આપણે કમ્પ્લીટ વાડી લીધો છે અને સૂર્યાસ્ત પણ એકદમ થઈ ગયો છે કમ્પ્લીટ. અને વાગી ગયા છે લગભગ 7:15 થવા આવ્યા છે અને ઘણો ટાઈમ આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.